ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટની અંદર મગફળીના શેડમાં. જો નવી ઉનાળુ મગફળી ચાલુ થઈ ગઈ છે. અત્યારે ખાલી ચોવીસ નંબર એક જ મગફળી વાવેતર થાય અને આવે છે. જોઈ લો, આ મગફળી સારી છે. ભાવ બધા સાડા અગિયારથી સાડા બારના પડે છે. ઉનાળુ મગફળી આ અમુક એરિયામાં જ થાય છે. લો જોઈ લો, આ મગફળી ટોપ છે. આ મગફળીના ભાવ અત્યારે થાય છે બધા સાડા બારસોથી તેરસો રૂપિયા. આ મગફળી સારી ને સૂકી છે, એટલે આ ઉનાળુ મગફળી છે. જો સારા માલને આવાય આવે. આ મગફળી આવી બધી સાતસો આઠસો રૂપિયાનું વેચાય આવું બધું. જો તો ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂત બધા વચ્ચે નતા વાવતા, પણ હવે વાવવા મળી ગયા છે. વીસ વીસ પચીસ પચીસ મણિયા વીઘા આવે છે ઉનાળુ અત્યારે મગફળીના. જોઈ લો, ચોવીસ નંબર મગફળી. તો ખેડૂત મિત્રો, તલની હારે હારે થોડી મગફળી પણ વાવવી જોઈએ. જો આ બધા ચીકણા પડાની છે. આ બધા હજારથી અગિયારસો આજુબાજુ માલ હળવો છે. આ રહ્યો. લો, ગાડી ભરાય છે માલની, ગાડી ખાલી થાય છે. જોઈ લો, આ મગફળી ટોપ, આ સાડા બારસોથી તેરસોની વચ્ચે ખપશે આ રહી. આ માલ ટોપ છે. જોઈ લો ખેડૂત મિત્રો, આવક અત્યારે અઢીથી ત્રણ હજાર દાગીનાની થાય છે. માલ બધો ટોપ છે. તો ખેડૂત મિત્રો, ભાવે પણ સારા છે આ સાલ. બારસોથી તેરસો સુધીની રેન્જ છે અત્યારે ભાવની. જોઈ લો, ફાટ ટાઈપ ચાલુ છે, ગાડીઓ ભરાવાનું, જોખાવાનું અને આવક પણ. આ માલ એ ટોપ છે. આ માલ બધો બાર સાડા બાર આજુબાજુ થશે. તો ખેડૂત મિત્રો, તલની હારે હારે આપણે તલ વાવી છે, જુવાર વાવી છે, પણ હારે હારે થોડી મગફળી પણ વાવવાનું ચાલુ રાખો તો ચોમાસું આખું ટેકો મળી રહે આપણને પૈસામાં. જો મગફળી સારી થાય છે અત્યારે ઉનાળે. જો જોઈ લો ખેડૂત મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ. જો આખો સેટ ભર્યો છે મગફળીનો. અત્યારે અઢીથી ત્રણ હજાર દાગીનાની આવક દરરોજ થાય છે મગફળીની.
કારણ કે અમુક એરિયામાં જ્યાં પાણી સારા છે ને ત્યાં થાય છે બધી. આ માલે ટોપ છે. જો આ સોંટના લીધે, થોડી સોંટ છે એના લીધે થોડા ભાવ નીચા રહેશે, બાકી માલ સારો છે. જો આ ગાડી લોડ થાય છે, આ બધી જોખે જોખે પડી છે. તો ખેડૂત મિત્રો, તલની હારે હારે ઝાર વાવો છો ને ઝાર પણ મગફળી પણ થોડી થોડી વાવતા રહ્યો તો મગફળીના ચાર ફાયદા છે. પડું સુધરે, મગફળીના પૈસા આવે, પાનાના પૈસા આવે અને સાડા ત્રણ મહિનામાં જમીન તમારી ખાલી થઈ જાય. તો જોઈ લો ખેડૂત મિત્રો, આ છે આપણે મગફળીનો શેડ, હળવદ માર્કેટ. જોઈ લો માલ, સાડા અગિયારથી સાડા બાર તેર સુધીના ભાવ છે. ચાલો હવે વિડીયોને આપી વિરામ અહીંયા. તો ખેડૂત ભાઈઓ, ઉનાળુ મગફળી વાવજો, ભાવ સારા રહેશે ને ચોમાસું આખો હાથ છૂટો રહે આપણો વાપરવામાં. અને ઉતારા સારા આવે છે, વીસ પચીસ મણના ઉતારા જે વાવે છે ખેડૂત બધા કહે છે કે વીસ પચીસ મણનો અમારે ઉતારો આવે છે ચોવીસ નંબરનો એમ. અને ઉનાળે જનરલ બધા ચોવીસ નંબર અને અગિયાર નંબરનું વાવેતર વધારે થાય છે, અમુક એરિયામાં અગિયાર થાય છે. આ જો બિયારણના દાણા, હા એ પણ ભાવ અત્યારે તેરસો ચૌદસો રૂપિયા છે આના. હા જો મજૂર ગાડી લોડ કરે છે અને સામે મજૂર ખાલી થાય છે ગાડી. અહીંયા અહીંયા ગાડી ખાલી થાય છે. તો ચાલો હવે વિડીયોને દઈ વિરામ.